વરસાદને લઈને માહિતી અત્યારે સામે આવી રહી છે, તેનાથી શરૂઆત કરીશું. સાવરકુંડલાની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ચૂકી છે. અમરેલીના અનેક વિસ્તારોની અંદર મેઘરાજા જ્યારે વરસી રહ્યા છે ત્યારે સાવરકુંડલાના શહેરની અંદર અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલાની નાવલી નદી ઉપર આવેલા ચેકડેમ છલકાઈ ચૂક્યો છે, જ્યારે અગાઉ જે મોસમી વરસાદથી 3 વખત ચેકડેમ છલકાયો હોવાની વિગતો પણ સામે આવી હતી, જેમાં નાવલી નદીની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સાવરકુંડલા શહેરની અંદર 3 ઇંચ ઉપરાંત વરસાદ વરસી ચૂક્યો હોવાનો આંકડો પણ સામે આવ્યો છે. સાવરકુંડલાની આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારોની અંદર અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખેતરોની અંદર પાણી ભરાયા છે અને ચેકડેમો પણ છલકાઈ ચૂક્યા છે. સાવરકુંડલાના ગાધડકા સાથેના અનેક ગામના વિસ્તારો છે તેની અંદર પણ નદીની અંદર ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. શહેરની અંદર 3 ઇંચથી વધુ વરસાદ વરસતાની સાથે જ પાણી પાણી જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. તાલુકાના વીજપડી ગામે છેલ્લા 4 કલાકથી ધોધમાર વરસાદ અવિરત વરસી રહ્યો છે. સાવરકુંડલાની અંદર અત્યારે વરસાદી માહોલ બરાબર જામી ચૂક્યો છે, ત્યારે અનેક ગામોની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજપડી ગામે 4 કલાકથી ભારે વરસાદ વરસી રહ્યો છે.